હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. આપણે જો બપોરે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ સવારે વહેલો વહી ગયો હતો કારખાને. કેમ કે બપોર બે રજા છે એટલે વહેલો સાત વાગે બોલાવ્યા હતા, એટલે સાત વાગે કારખાને નીકળી ગયો હતો. અને અત્યારે થોડોક શિયાળાનો દિવસ છે ને એટલે થોડુંક અંધારા જેવું હોય એટલે મજા ન આવે, અને ઠંડીનું પ્રમાણ એ બહુ એટલે બહુ છે. તો એટલે બારી બાવણા બધું જો અહીં પેક કરીને જ બેઠા. કા મમ્મી?
હા, ઓ બહુ ઠંડી છે આજ તો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો, મજામાં? જય માતાજી.
તો અહીંયા આપણે આપણે જો બધું બારી બાવણા પેક કરીને બેઠા ને આને આને તમારે જર્સી કાઢવાની જ નહીં, તાવ આવ્યો તે દુનો.
બારું નથી કાઢી, મેં નથી કાઢી.
હે
તેદુની પહેરી છે એક ધારી, હવે કાઢ નાખું ને ઘડીક, એવું કઈ નથી. ધાબે ગઈ હતી આંટો મારવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? અમે બધાય મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાયને ખુશ રાખે. તો જો સવાર સવાર ઠંડી હતી ને તો બેસી ગયા, બોર પછી છે આને રજા, એટલે બપોરનો બ્લોગ ચાલુ કર્યો. બપોર પછી રજા છે કે નહીં એટલે
બપોર પછી રજા છે અને છોકરા બે વીઆઈ જશે સ્કૂલે, અને આજે ફેનિલભાઈને નવરો નવોદયમાં નથી જવાનું, એમાં રજા છે એટલે એને આજ આરામ
હા, એ સ્કૂલે વહી ગયા, રજા છે. હા
તો તારે રજા એમ
પાંચ વાગ્યા પછી.
હા,
મારે રજા બપોર પછી અને ફેનિલભાઈ મારે દોઢ રજા આજે બપોર પછી અને કાલે આખી.
આહિર સમાજના મોટામાં મોટા લગ્ન છે, એટલે આ સમૂહ લગ્ન હોય.
આ સુરતમાં મોટામાં મોટા,
હા, સો ઉપર માંડવા હોય,
એટલે એકસો પચાસ ઉપર છે એમ કહેતા
દોઢસો ઉપર માંડવા છે. એટલે આપણને ખાસ નક્કી તો એમનો આંકડો ન જ આવે આપણને, પણ દોઢસો ઉપર માંડવા છે. અને આહિર સમાજના ઘણા ખરા દેહમાંથી ને જાનું બહુ બધી આવતી હોય. ક્યાં હશે આમ?
છે, ધ્રુવ બાજુ.
ધ્રુવ બાજુ છે એ તો મોટી જગ્યા હોય ત્યાં જ હોય ને, એટલામાં ક્યાંય તો થાય જ નહીં ને, કારણ કે સમૂહ લગ્ન છે, એટલું જમણવાર હોય, એટલા માંડવા હોય, એટલે નો કઈ વસ્તુ હમાય નહીં એમ.
હા, જગ્યા છે, એ આયોજન બહુ ઊંચું હોય એમ.
હતી તા કીધી ને કે આપણે કેમ લગ્ન કરવા નથી જવું, કે આપણી નાતના ન હોય, કે આપણે નાતના નથી, કે આપણે નાતના હોય દેશમાં, ગામડે હોય આપણી નાતના કે
હે આપણે અહીંયા સમૂહ લગ્ન કરે છે, પણ આ આ છે ને આખા સુરત લેવલના છે.
એટલે આમાંય તે આહિર સમાજ જ હશે ને, બધું આહિર સમાજ,
આમ
હા, બીજું કોઈ નહીં આમાં.
આહિર સમાજના જ હોય લગ્ન.
હા, બસ એ ખાલી એના એના પોતાના જ છે. તો જો આ હમ
ઘણા સમયથી થાય છે કા, ઘણા વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષથી થાય.
અને આ મોટું આયોજન જેવું હોય, કારણ કે જો પાંચ છ વાગે જાનું નીકળે બધીને આઠ દસ વાગે કે તો બધા પૌણ આવ્યું હોત ને દી
પૂરો.
અરે તરત પૂરું થઈ જાય.
નહીં રાતના નહીં દિવસના, એમ વયસગાળાના હોય એમ.
તો તમે
અને ખાસ કરીને છે ને દેહ જેવી લગ્નમાં અહીંયા મજા ન આવે.
સાચી વાત છે.
અહીંયા કેવું હોય, બે દિવસમાં તો આમ તમે આમ ગણો તો એક જ દિવસમાં વાડી આજે રાખી, સવારે હોપી, સાંજે આપણે એને હોપી દેવાની, સવારે આપણને હોપી, સાંજે આપણે એને હોપી દેવાની, એક જ દિવસમાં કમ્પ્લીટ.
બીજે દિવસે તમને કોઈ માણસ જોવા ન મળે. અને દેહમાં આપણા લગ્ન હોય તો બે પાંચ દી મહેમાન હોય અને આમ કાંઈક ઉત્સવ હોય ઘરે, આમ કાંઈક લાગે કે ભાઈ લગ્ન પ્રસંગ છે હોય.
લગ્ન પછી પાંચ પાંચ દિવસ સુધી મહેમાન ન ખૂટે દેહમાં તો.
હે,
હું કે બધા હગાવાલાનું હોય, બેન દીકરી આવતી હોય તો કે બે દી રોકાય એમ, અને પાછળથી આપણે વાવણું વાળવાનું હોય એટલે બે દિવસ તો વયા જ જાય દેહમાં તો.
દેહમાં તો ફેર જ પડે ને લગ્નમાં.
આમ પાંચ દિવસ ગણી લેવાના.
હા, એમ અગાઉથી પાંચ દી, કારણ કે પીઠી માંડવો એ બધું બે ત્રણ દી અગાઉ અમારે કરે, અમારે હાવ એન્ડ સમયમાં ન હોય કોઈ વસ્તુ, એટલે પાંચ દિવસ તો હોય જ લગ્ન.
હા,
આમ લગ્ન જેવું લાગે તમને એમ.
હવે જમવાનું થઈ ગયું કે નહીં?
ખાવું છે?
હા તો સારું, હાલો જમી લઈએ હવે.
રોંઢું થઈ ગયું ને આપણે હુતા હતા તો હુઈને જાગી ગયા. જાગીને થોડો ઘણો નાસ્તા પાણી કરવાનું છે. તો આ બાપ દીકરો તો તૈયાર થઈને હવે જાય છે જમવા. જાય છે ગૌશાળાની સેવા જે કરવા જાય ને આસપાસ સેવામાં જવાનું છે. તો ફિનિલભાઈને તો ટાઈમ થઈ ગયો છે એટલે એ તો છૂટીને વહી એવા.
ફાર્મમાં ગાવાનું,
આ જો અહીં તૈયાર થાય છે.
ફાર્મમાં ગાવાનું
એ લોકો જાય છે ફાર્મમાં. એટલે હું પીરસવાનું હોય કે નહીં તે ફેનિલના નવોદયમાં રજા છે લગ્નના હિસાબે, તે ફેનિલભાઈ જાય છે. તો જો ટોપી ને ટી શર્ટ મસ્ત પહેરી લીધું ને, આમાં કોટ નખાયો છે, મેં ઠંડી લાગે ને તો કોટ લેતો જારે એમ.
કેવું લાગે તને? હે, આ
બહુ સારું લાગે.
તો સેવા કરવા જાવે તો ગમે જ ને.
ભાઈને અમારે બહુ મજા આવે, આ ભાઈને બહુ મજા આવે.
હા,
મારી હારે
પીરસવાની અને ખાવાની તો બહુ આવે.
એવું છે છે હા
ફાર્મમાં જઈને મજા આવે, એ બાને સેવાનું કાર્ય થઈ જાય, આપણે મજા આવી જાય.
હા, એ તો લોકો સેવામાં જાય છે.
હા તો સારું, હાલો જઈએ. આપણે ફાર્મમાં આવી ગયા છીએ. આ છે દિવ્ય ફાર્મ. હા, મસ્ત લાગે છે ને? સારું છે ને?
હા, અરે અહીં જો સંતારી
હે, અહીં કેટલું મસ્ત છે જો, ડેકોરેશન કેટલું ટોપ છે. એ બધા ફોટા પાડે છે. અહીંયા બધા ડીશો કાપ કરવામાં લાગી ગયા છે. અહીંયા મસ્ત ફાર્મ, બહુ મસ્ત. આ લાઈવ ઢોકળાનું છે, સામે લાઈવ ઢોકળા બની ગયા છે, લાઈવ ઢોકળાનું છે. અને સામે છે ઢોસાનું, ઢોસા અને સૂપ ને એવું છે. હા ફેનિલભાઈ, કેવું છે? હે ફેનિલભાઈ, કેમ છે? હા, સારું છે.
હા,
તો અત્યારે રાતનો નજારો કેટલો મસ્ત હોય ફાર્મનો, એમ લાગે કે આમ આલીશાન ડેકોરેશન ન કર્યું. તો અહીંયા બધા મારા પીરસવાના સેવા ભાવિક ઊભી ગયા છે. જો આ છે ફાર્મ, કેટલું મસ્ત મજાનું ફાર્મ છે, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. જો જો કેટલું મસ્ત છે.
ચૌદ બાર બે હજાર ચોવીસના શનિવારના સાડા પાંચ વાગ્યે નર્મદા ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટની ગૌસેવા ટીમ લગ્ન પ્રસંગમાં પીરસવા જાય છે અને ગૌ માતા માટે સેવા આપી રહ્યા છે. લુલી લંગડી નિરાધાર પાંજરાપુર ગૌશાળાની ગૌ માતાને ઘાસ અર્પણ કરતા આ ટીમ પીરસવા જાય છે. લગ્ન પ્રસંગની અંદર આવી રીતે કાઉન્ટર ઊભા રહીએ અને લુલી લંગડી નિરાધાર ગૌ માતાને ખડ અર્પણ કરતા નર્મદા ગૌસેવા ચેરિટેબલ ધામના ગૌસેવકોને જય ગૌ માતા, જય ગોવિંદ, જય ગૌ પ્રેમી.
છે મંચુરિયમ, અહીં મંચુરિયમ બને છે. અહીં છે ઢોસા, અહીં છે ઢોસા, ચટણી, ઢોસા અને મસ્ત મજાના મસાલા ઢોસા છે. અને અહીં તો ફેનિલભાઈ આપણે બેસી જશે જમવા. અને જો જમવાનું તૈયાર છે. આ મંચુરિયમ આવી ગયું છે, ઢોસા છે, રબડી છે અને માવાના ઢેફલા છે, બરફી છે. આ રીતના છે બધી વસ્તુ. તો ફેમિલી સારું, હાલો બધે જમવા. હાલો તો જમી લઈએ. અમારે જો ફેનિલભાઈ આવી ગયા છે ઢોસા લઈને. કા તો મજા આવી?
મસ્ત ના ઢોસા છે, એક નંબર.
હે હા તે સારું લ્યો.
તો જો આ લોકો સેવામાંથી વહી એવા છે ઘેરે, અમે નહીં પણ એ લોકો વહી એવા છે ઘરે ને બહુ ઠંડી સડી એમ કે આમ તો એ ઓઢીને કેવા બે એમ ટાઈટ આમ એટલી છે ને, હમણાં બે દિવસથી બહુ જ ઠંડી પડે છે, આજ તો વધારે છે બે દિવસથી તો. જો
અરે ત્યાંથી જમીને આવ્યા અમે કોસર રોડે ગયા હતા, લગભગ મારા ઘરેથી દસ કિલોમીટર દૂર થાય એ ફાર્મમાં, દિવ્ય ફાર્મમાં. તો મને ફેનિલને કોટ પહેર્યો તો ટોપી ઓઢી હતી, તોય બહુ એટલે બહુ ઠંડી લાગી. જમી લીધું ને એટલે બહુ ઠંડી લાગી. અને જો આપણે અમે જમીન બી આવ્યા ઘરે, અને જો અહીંયા અત્યારે ઓઢીને બ્લેન્કેટ ઓઢીને હું બેઠો.
જોજે એને કેટલી ઠંડી લાગી છે જો એ ઓઢીને બેસી ગયા.
અમારા હતું બેને થોડાક રિહાણા થઈ કે મને ન લઈ જાય કે
હા, સાવથું હતી એમ તા
એનું તો કઈ નહીં, હમણાં કઈ ભાંગી એનું કયો.
એને કેડ ભાંગી એનું ચસો ઈ હુઈ ગઈ પાસે જો
એ તો એનો વાક છે, અમારો વાક છે.
એને બે વાગી ને સીધી ગયા મુંજાઈ.
એને કેટલી ઠંડી સડી.
થાય છે.
તો સારું, તો આપણે હવે ઠંડી સડી છે તો ઓઢીને ઘડીક બેસી જાય શાંતિથી.
આજનો બ્લોગ હું પૂરો કરીશ,
પૂરો ક્યાં કરવાનો છે હજી? આગળ આગળ કોક
એટલે હું
હજી તો
આવે.
કરી
ઉતારવાનો છે, એમ
હા
એટલે હું કરી હો આજનો બ્લોગ પૂરો.
પૂરો કરવાનો એમ.
હા તે સારું. આજનો બ્લોક અમારો હતું બેન પૂરો કરશે બસ.
એટલે અત્યારે વાગી જશે રાતના અગિયાર અને હવે આ કામ થોડી ઘણી ઠંડી ઓછી થઈ છે આપણને. બહુ એટલે બહુ ઠંડી લાગી ગઈ હતી ગાડીમાં આવ્યા એટલે બહુ એટલે બહુ લાગી ગઈ હતી. એક મારી હારે કામે બે છે ને, અમારા જૂના કારીગર છે, એ અમારે હારે મારી ગાડીમાં હતા, એ બિચારા આખા ધ્રુજતા હતા. કોને ખબર એ બધો તાપી નદીનો કિનારો હતો એટલે વધારે ઠંડી લાગી ગઈ, કંઈ ખબર પડી નહીં. તો જો હવે હોવાની થઈ ગઈ છે તૈયારી, તો ફેમિલી હવે જો આગળ હુઈ જઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.